કાંકરેજમાં આવેલ ખરીદ વેચાણ સંઘના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. કાંકરેજ ખરીદ વેચાણ સંઘના ચેરમેન અને વાઇસ ચેરમેનની અઢી વર્ષની ટર્મ પૂરી થતાં ચૂંટણી યોજાઈ. ખરીદ વેચાણ સંઘના ચેરમેન તરીકે અમરતભાઈ દેસાઈની સર્વાનુમતે વરણી કરાઈ. વાઇસ ચેરમેન તરીકે કરણસિંહ વાઘેલાની સર્વાનુમતે વરણી કરાઈ. સહકારી મંડળીઓના પંદર ડિરેક્ટરો અને જિલ્લા રજિસ્ટ્રાર મળીને સોળ સભ્યો દ્વારા સર્વાનુમતે વરણી કરાઈ હતી. ભાજપ પક્ષ દ્વારા ચેરમેન અને વાઇસ ચેરમેનને મેન્ડેટ આપી નિયુક્તિ કરાઈ. ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ અને સમર્થકો દ્વારા ચેરમેન અને વાઇસ ચેરમેનનું ફૂલહાર પહેરાવી સન્માન કરાયું.
આજ રોજ કાંકરેજ તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખની અઢી વર્ષના ટર્મ માટેની ચૂંટણીમાં માત્ર એક એક ફોર્મ આવતા પ્રમુખ અને ઉપપ્રમુખ બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરેલ છે.
ખરીદ વેચાણ શિહોરી સહકારી ખરીદ વેચાણ સંઘની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી હતી, બીજી ટર્મની અઢી વર્ષની. તેમાં પાર્ટીને મેં વિનંતી કરી અને મારા કામની કદર કરી અને પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટીએ અને મારા ડિરેક્ટરોએ, તમામ ડિરેક્ટરો જનતા ભારતીય જનતા પાર્ટીના છે અને તેમને મારા પર વિશ્વાસ મૂક્યો અને કે ફરીવાર અમૃતલાલને ચેરમેન તરીકે ચૂંટવા છે એવું નક્કી કર્યું. રજૂઆત કરી પ્રમુખ સાહેબને, પ્રમુખ સાહેબે માન્ય રાખી અને મને જે મેન્ડેટ આપ્યો.
આજે બનાસકાંઠા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહ વાઘેલા સાહેબની વિધાનસભામાં કાંકરેજ મહાદેવ વતનમાં ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી અને આ ચૂંટણીની અંદર અહીંયા પંદર ડિરેક્ટરો હતા અને અહીંયા ચેરમેન તરીકે અમૃતભાઈ દેસાઈ અને વાઇસ ચેરમેન તરીકે કરણસિંહને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી કાંકરેજ બધા જ ડિરેક્ટરોએ બિનહરીફ એક જ ફોર્મ ભરી અને ચેરમેનને વાઇસ ચેરમેનને બિનહરીફ કર્યા છે. એ બદલ બધા ડિરેક્ટરશ્રીનો, તાલુકાની જનતાનો, સહકારી આગેવાનોનો અને મારા બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો અને પ્રદેશ સંગઠનનો હું આ તબક્કે દિલથી આભાર માનું છું.